ફરી એકવાર આદિવાસીઓની હજારોની સંખ્યામાં ભીડ અને ફરી એકવાર chaitar vasavaનો સરકારને પડકાર. ફરી એકવાર chaitar vasavaએ સરકારને પડકાર આપ્યો છે કે ફરી એકવાર હજારોની સંખ્યામાં આદિવાસીઓ સરકાર સામે આંદોલનો કરશે. ફરી એકવાર આદિવાસીઓમાં અલગથી ભીલ પ્રદેશની માંગણીનો મુદ્દો જે છે તે ગુંજી ઉઠ્યો છે. chaitar vasavaને હજારોની સંખ્યામાં આદિવાસીઓએ પોતાના ખભે બેસાડ્યા. આદિવાસીઓનો એક મિલન સમારોહ હતો, જેમાં chaitar vasavaએ ફરી એકવાર સરકાર સામે બાયો ચઢાવી છે. chaitar vasavaના મતે આઝાદીના 78 વર્ષ થઈ ગયા, પરંતુ હજુ સુધી આદિવાસીઓનો વિકાસ થયો નથી. તે માટે ફરી એકવાર તેમણે ભીલ પ્રદેશની માંગણી કરી. તેઓ વધુમાં શું કારણો ગણાવી રહ્યા છે કે ભીલ પ્રદેશની માંગણીના બીજા કયા કારણો છે, chaitar vasava પાસેથી જ સાંભળીએ.
છે અમે કેમ અમારે અલગ ભીલ પ્રદેશની માંગ કરવી પડી? દેશ જ્યારે 5, 10 કે 20 વર્ષ નહીં પણ દેશની આઝાદીના 78 વર્ષ થઈ ગયા અને 78 વર્ષ પછી પણ આ વિસ્તારમાં શિક્ષકો ના હોય, આ વિસ્તારની શાળાઓ માટે આંદોલન કરવું પડે, રસ્તાઓ માટે આંદોલન કરવું પડે, પીવાના પાણી માટે આંદોલન કરવું પડે, સિંચાઈના પાણી માટે આંદોલન કરવું પડે. ત્યારે હવેના સમયમાં આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરવાનું થતું નથી. જો આ સરકાર આદિવાસીઓની વિકાસ કરવા નહીં માંગશે તો આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ અમે બનાવીને રહીશું. ભીલ પ્રદેશ બનાવીશું અમે અને એની રાજધાની કેવડિયા રાખીશું. કેવડિયા અમે એટલા માટે રાખીશું કે કેવડિયામાં અમારું નર્મદાનું પાણી છે, ત્યાં અમારા વીજળી ઉત્પન્ન થાય છે, બાજુમાં Chhotaudaipurમાં રેતીની ખાણો છે, બાજુમાં લિગ્નાઇટની ખાણો છે, આંબા ડુંગરમાં યુરેનિયમની ખાણો છે. મહારાષ્ટ્રને પણ એટલું નજીક પડશે અને મધ્યપ્રદેશના જાંબુવાલી રાજપુરને પણ એટલું નજીક પડશે, રાજસ્થાનને પણ એટલું નજીક પડશે અને ત્યાં આપણી જળ જંગલ જમીનો છે. ત્યારે તમે તૈયાર રહેજો, આવનારા દિવસોમાં દેશનું 29મું રાજ્ય ભીલ પ્રદેશ બનાવીને રહીશું. ક્યાં સુધી લડેંગે જીતેંગે, ક્યાં સુધી સરકાર જિંદાબાદ મુર્દાબાદ કરીશું? અમારા દાદાઓના વાળ ધોળા થઈ ગયા, અમે પણ જિંદાબાદ મુર્દાબાદ, આવેદન નિવેદન જિંદાબાદ મુર્દાબાદ. હવે સરકાર આવેદન નિવેદનમાં માનતી નથી, હવે સરકાર જિંદાબાદ મુર્દાબાદમાં માનતી નથી. એટલે મારા યુવા સાથીઓને કેમ છું, અમે આગેવાની લેવા માટે તૈયાર છે. મારા યુવાનો વડીલો સહકાર આપજો, આવનારા દિવસોમાં ભીલ પ્રદેશ બનાવીને રહીશું.
અમારું ભીલોનું રાજ્ય હતું, એમાંથી જ્યારે દેશ આઝાદ થયો, 14 જિલ્લા અંબાજીથી ઉમરગામ gujaratમાં રાખ્યા, 13 જિલ્લા રાજસ્થાનમાં રાખ્યા અને 12 જિલ્લાઓ એમણે મધ્યપ્રદેશમાં રાખ્યા અને 10 જિલ્લાઓને મહારાષ્ટ્રમાં વિભાજિત કર્યા. આજે પણ અમારી રહેણી કરણી, આજે પણ અમારી પરંપરાઓ, આજે પણ અમારી રૂઢિ પ્રથાઓ, આજે પણ અમારી વિધિ, આજે પણ આપણો રોટી બેટીનો વ્યવહાર એ લોકો સાથે છે કે નથી? આજે પણ એ લોકો સાથે રોટી બેટીનો વ્યવહાર છે કે નથી આપણો? આજે પણ અમે બોર્ડરલેસ થઈને મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, gujarat અને રાજસ્થાનના લોકો એક સાથે રહીએ છીએ. એટલા માટે જ આ સરકારોને કહીએ છીએ કે અમને અલગ ભીલ પ્રદેશ આપી દો, આદિવાસીઓનો વિકાસ અમે કરી લઈશું. આટલી મોટી રોયલ્ટી અમે સરકારમાં જમા કરતા હોય અને અમારા લોકો આજે પણ શિક્ષક માટે આંદોલન કરે, અમારા બાળકો માટે અમારા જેવા ધારાસભ્ય ધરણા પર બેસે અને જ્યારે પણ હાઈવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ રેલવેમાં જમીનો જોઈએ, જ્યારે પણ નહેરોમાં જમીનો જોઈએ, મફતના ભાવે અમારા લોકોની જમીનો છીનવી લેવામાં આવે છે. કેમ સરકારને ખબર નથી? અહીંયા રસ્તા નથી, અહીંયા પાણી નથી, અહીંયા નલ સે જલમાં પાણી નથી આવતું, અહીંયા રેતી રોયલ્ટીમાં ડીએમએ ફંડનો ભ્રષ્ટાચાર થાય છે. સરકારને બધું જ ખબર છે મિત્રો, પણ સરકાર આ કરવા માંગતી નથી. એટલે આજે દેશ અને gujaratમાં આદિવાસીઓની પરિસ્થિતિ ખૂબ ખરાબ છે. વસાવાને રોકશે, જે દિવસે મારા aadivasi સમાજનું બોલતા મારી પાર્ટી પણ મને રોકશે, એ દિવસે પાર્ટીના પાટિયા સૌથી પહેલા chaitar vasava ઉતારી દેશે. પહેલા મારો સમાજ, જેમણે મને ધારાસભ્ય બનાવ્યા છે, જેમણે મને પ્રમાણપત્ર આપ્યું છે, અને પછી પક્ષ પાર્ટી આવશે. આવી રીતના તમામ નેતા જે દિવસે વિચારતા થશે તે દિવસે આપણું સમાજ આગળ આવશે. આજે તમે જોઈ લો, આપણું પ્રતિનિધિત્વ કાં છે, આપણા નેતાઓ કાં છે? અહીંયા ટપાલ આપવા વાળાની ભરતી થાય એટલે બધા ટપાલીઓ બહારથી આવે. અહીંયા તલાટી ક્લાર્કની ભરતી થાય એટલે બધા લોકો બહારથી આવે. અહીંયા ગ્રામ સેવકની, ટીડીઓની, મામલતદારની ભરતી થાય, બધા લોકો બહારથી આવે. અહીંયા એક ભીડ ગાર્ડની બી પણ ભરતી થાય છે, એ ભીડ ગાર્ડો પણ બધા બહારથી આવે. આવે છે કે નથી આવતા? જે લોકો બહારથી ભરતી થઈને આવે છે એ બિચારાને એટલી ખબર નથી રહેતી આ હાક છે, હેજડો છે, મોવડો છે કે ખાકરો છે, તો પણ એ લોકો લાગી જાય છે. તો શું આપણા છોકરાઓ નહીં લાગે? આપણા છોકરાઓ કાબિલ નથી? છે, પણ કેમ નથી લાગતા? કેમ કે બધા જ નેતાગીરીમાં આપણા લોકોનું ઉપજતું નથી. એટલા માટે કેમ છો આપણે બધા એક થઈને આગળ આવવું પડશે. તે દિવસે aadivasi samaj એક થશે.
મિત્રો, અહીં ઉપસ્થિત તમામ મારા યુવાન મિત્રોને પણ હું વિનંતી કરું છું, ભાઈ, તમારો આ ભણવાનો સમય છે, ભણો સાના માના, બરાબર છે, ભણો, તમારું કેરિયર બનાવો, તમારી યુવા શક્તિનો તમારો જોમ, જુસ્સો, સાહસનો ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે વાપરો. તમારા મમ્મી પપ્પા એ ખેતી મજૂરી કરી કરીને તમને ભણાવે છે. માત્ર હારા હારા આઈફોનના મોબાઈલ લઈ માંગવાથી, હારી હારી ગાડીઓ લઈ માંગે છે અને જલસા કરે, પાર્ટીઓ કરે, બર્થડે ઉજવે અને આવી મોટી મોટી બેન્ડ પાર્ટી, ડીજે મંગાવે છે, આખી રાત નાચે તો પણ થાકે નહીં. કીધું ને આગળ ભાઈએ. મારા યુવાન મિત્રોને પણ વિનંતી કરું છું, કઈ વાંધો નહીં, નાચો પણ, રમો પણ, બધું જ જોઈએ છે, બધું જ કરો, પણ આ સમય તમારો ભણવાનો છે, એટલે ભણવામાં ધ્યાન આપો, ભણવામાં ધ્યાન આપો. અને વડીલોને પણ મારી નમ્ર વિનંતી છે, છોકરાઓ આઈફોન લઈ માંગે એટલે તરત આઈફોન લાવી આપી દે છે. છોકરાઓ KTM R1 લઈ માંગે એટલે તરત લાવીને આપી દેવાની કે મારો છોકરો લઈ માંગે છે, આપી દો. એટલા માટે છોકરાઓ પછી આપણા કંટ્રોલમાં નથી. ઘણા પાર્ટીઓ કરે, ઘણા બેન્ટોમાં જાય, ઘણા રેસ કરે, ઘણી પાર્ટીઓ કરે, હરીફાઈ કરે ને કેટલાય તો ચાર ધામના યાત્રાએ નીકળી જાય 15-15 દાડા પદયાત્રાઓમાં. તો યુવાનોને કેમ છું, તમારો સમય આજે ભણવાનો છે, પદયાત્રાનો નથી. તમે ચાર ધામે જતા હશો ત્યાં જોઈ લેજો બીજી કઈ જાતિના લોકો પદયાત્રામાં આવે છે. આપણા જ લોકો બધા 15-20 દાડે પદયાત્રામાં ફરો છો ભાઈ. એ સમય તમારો નથી, તમારે ભણવાનો છે, તો ભણો. અને ઘણા મારા સાથી મિત્રો સરકારી અધિકારીઓમાં પણ છે, એમને પણ વિનંતી કરું છું. હું અનેક રાજ્યોમાં ફરું છું, હું મહારાષ્ટ્ર હોય, મધ્યપ્રદેશ હોય, gujarat હોય અને રાજસ્થાનમાં પણ હું જામ છું. તમે વિચાર કરો, રાજસ્થાનમાં આપણા જ આદિવાસીની એક કોમ્યુનિટી મીણા જાતિ છે. મીણા જાતિમાં એક વ્યક્તિ નોકરી લાગે એટલે એના ભાઈના છોકરા, એના બેનના છોકરાઓને એ જવાબદારી લઈ લે છે. એના ભાઈના છોકરાની ફી પોતે ભરે, પોતાના રૂમ પર રાખે, ભણાવે છે. જ્યારે આપણામાંથી બધાને હું કહેતો નથી, કહેવાની વાત કડવી છે પણ ખોટું નહીં લગાડતા. જ્યારે આપણે તમે હોય કે અમે હોય, આપણે નોકરી લાગી ગયા એટલે બેનના છોકરા શું કરે, ભાઈના છોકરા શું કરે, કાકાના પોયરા શું કરે, કોઈ આપણે ધ્યાન આપતા નથી. એટલા માટે જ રાઠવા હોય કે વસાવા હોય કે ચૌધરી હોય કે ગામિત હોય, આપણે મીણા કોમ્યુનિટી કરતા પાછળ છે. એટલા માટે જ હું કેમ છું, આપણા વિસ્તારમાં દારૂ, ડીજે અને દહેજ પર આપણે આવનારા દિવસોમાં લગામ લાવવું પડશે. એ જ આપણા સમાજની આવનારા દિવસોમાં આપણને પાછળ લઈ જવા માટેની કામ કરશે. આપીને યોગદાન આપ્યું છે, પણ ત્યારે દુઃખ અમને અત્યારે એટલા માટે થઈ રહેલું છે કે હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં આવ્યો, મેં આ વિસ્તારની સિવિલ હોસ્પિટલ એટલે કે Chhotaudaipur ની હોસ્પિટલની મુલાકાત લીધી. જાણો છો બધા, સમાચારમાં આવ્યું તો તમે જોયું તું ને, હોસ્પિટલની મુલાકાત લીધી. આટલો મોટો જિલ્લો હોવા છતાં આદિવાસી વિસ્તાર હોવાના નાતે હોસ્પિટલમાં પ્રસૂતિ માટે ગાયનિક જગ્યા ખાલી, ગાયનેક ડોક્ટર ના મળે, આવી પરિસ્થિતિ આપણી છે. ગયા વર્ષે જ્યારે આ વિસ્તારમાં શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ ચાલતો હતો, એક ધવલ પટેલ નામના ખાણ ખનીજ gujarat સરકારના સચિવ શ્રી આ વિસ્તારમાં આવ્યા. એમણે પણ સરકારને રિપોર્ટ કર્યો કે આ વિસ્તારમાં શિક્ષકો નથી, શાળાઓ નથી. હું થોડા વખત પહેલા આ વિસ્તારમાં મુલાકાતે હતો ત્યારે એક આદર્શ નિવાસી શાળાની મુલાકાતે ગયો. એ વિસ્તારમાં મુલાકાતે ગયો ત્યારે ત્યાં તમામ શિક્ષકો હિન્દી ભાષીના હતા. ત્યાંથી થોડા દૂર હું નીકળ્યો તો રસ્તામાં જે આપણી દીકરીઓ, આદિવાસી દીકરીઓ માટે જે સરસ્વતી સાધનાની શાળાની, સરસ્વતી સાધના યોજનાની જે સાયકલો હોય તે આવા ખેતરમાં કાટ ખાઈને પડી હતી. થોડા વખત પહેલા હું Chhotaudaipur ને કવાંટ આવ્યો હતો ત્યારે મારા ઘણા ખેડૂત આગેવાનો મને મળવા માટે આવ્યા હતા. એમણે કીધું કે સાહેબ, અમારી નદીમાં જ અમે ટ્રેક્ટર લઈને રેતી કાઢવા માટે ગયા હતા, અમારું ઘર બાંધવાનું છે, અમારા ટ્રેક્ટરો જમા કરી લીધા છે, અમને છોડાવી આપો. તો એક બાજુ હજારો ટન રેતી અહીંથી નીકળીને જતી હોય અને અમારા લોકો લેવા જતા હોય ત્યારે ટ્રેક્ટરો જમા કરી દેવામાં આવે. થોડા વખત પહેલા હું કવાંટના તુરખેડા વિસ્તારમાં મુલાકાત માટે આવ્યો તો એક બેન પ્રસૂતિમાં હતી, સગર્ભા હતી અને પ્રસૂતિની પીડા થઈ અને એટલી પીડા થઈ, એટલી પીડા થઈ, તમે કલ્પના કરો કે રોડ નહીં હોવાના કારણે, 108 નહીં પહોંચવાના કારણે આપણી બેનનું રસ્તે મૃત્યુ થઈ ગયું. ત્યારે મેં કહેવા માંગુ છું કે આપણે મૂળ માલિક છે. આપણે દેશની આઝાદીમાં આપણા પૂર્વજો શહીદ થઈ ગયા, દેશના વિકાસમાં આપણે આટલું બધું આપ્યું, તો કેમ આ સરકારો આપણી સાથે આ અસમાનતા કરે છે? એનો પણ આપણે ચિંતન મનન કરવું પડશે અને આવનારા દિવસોમાં એના માટે પણ આપણે બધા એક થઈને અવાજ બનવું પડશે. આજે તમે બધા અલગ અલગ પાર્ટીઓમાં, અલગ અલગ ધર્મ સંપ્રદાયોમાં, અલગ અલગ સંગઠનોમાં આપણે બધા વેચાયેલા છે.
આજે મોટા રાઠવા, નાના રાઠવા, ડામોર, ગામેઠી, બારિયા, વસાવા, ચૌધરી, ગામિત બધા આપણે એકબીજાને નજીક નથી આવતા, એકબીજા ભેગા નથી થતા. એટલા માટે જ આજે આદિવાસીઓનું રાજકીય ક્ષેત્રમાં કોઈ આપણું કોઈ સાંભળતું નથી. એટલા માટે જ અમે તમને કહેવા માંગીએ છીએ મિત્રો કે પાર્ટી, પક્ષ, સંગઠન કે નાતી જાતિ બધું સાઈડ પર મૂકીને આપણી આદિવાસી છે, આદિવાસી બચાવવા માટે આપણે બધાએ નીકળવું પડશે. તૈયાર છો બધા? સૌપ્રથમ આપણે આદિવાસી છે. આજે હું ધારાસભ્ય બન્યો છું તો ધારાસભ્યમાં કદાચ મને કોઈ પાર્ટી ટિકિટ આપી દેતે, પણ મારો આદિવાસીનો જાતિનો દાખલો હું નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થવાનું હતું ભાઈ. મેં જાતિનો દાખલો નહીં મૂકતે તો આજે મારું ફોર્મ પાસ થતે? જોરથી બોલો ભાઈ, ખબર હોય એ લોકો. મને કોઈ પણ પાર્ટી ટિકિટ આપી દેતે કે ચૈતરભાઈ તમે dediyapada વિધાનસભા લડો અને મારો આદિવાસીનો દાખલો, જાતિનો દાખલો મેં ફોર્મમાં નહીં જોડું તો મારું ફોર્મ પાસ થવાનું હતું? નહોતું થવાનું ને? એટલે જ કેમ છું, આજે જ્યારે અમે અમારા આદિવાસીના દાખલા પરથી ધારાસભ્ય બન્યા છે ત્યારે જ અમે સમાજનું બોલીએ છીએ ને ત્યારે જ આખું gujarat આજે chaitar vasavaને ઓળખે છે. મિત્રો, અમે જાહેર મંચ પરથી છાતી ઠોકીને કેમ છું.
તો chaitar vasavaનો આ મુદ્દો શું રાજનૈતિક મુદ્દો છે કે પછી ખરેખર chaitar vasava આદિવાસીઓને ન્યાય અપાવવા માટે આ મુદ્દો ઉઠાવી રહ્યા છે? તમને શું લાગે છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.